જય માતાજી મિત્રો, Good morning Aarti. Good morning, good morning mummy. જય માતાજી મિત્રો, સવારના વાગ્યા છે છ ને દસ. તો અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય બાબા સીતારામ. આજે સ્કૂલમાં પહેલો દિવસ, તો જઈએ છીએ આજે સ્કૂલે. પ્રથમ દિવસ છે. ગુડ મોર્નિંગ પપ્પા. Good morning. જો મિત્રો, આરવને ફર્સ્ટ ડે હતો આજે સ્કૂલમાં. ફર્સ્ટ ડે પૂરો આજે. કેવું રહ્યું આરવ? બૂમ પડાવી દીધી કો. હવે આરવને ઘરે લઈ જાઉં છું અને ભૂખ લાગી છે. બાર વાગે છૂટી ગયો એટલે સવા બાર થઈ ગયા નહીં આરવ? આ તો કેવો રહ્યો પહેલો દિવસ સ્કૂલમાં?
જો ચેવી થઈ યાર,
મજા આવી ને આદુ? આદુ મજા આવી પહેલા દિવસ?
ચેવી દેખાય અરે.
આદુ મજા આવી? એ આદુ પહેલા દિવસે મજા આવી કહું?
આ બધું કાઢ કાઢ બધું ગરમીનું.
માં આમું જો મજા આવી? હા વીરુ તો વીરુ.
પણ તો જેટલી
જય માતાજી. વીરુ જેવું રહ્યું ભાઈ પહેલો દિવસ?
લે
વીરુ, ઓ વીરુ બોલો,
નહીં બા, બોલ, મજા આવી?
મજા આવી? હા ધ્યાન મજા આવી નહીં? આદુ આદુ મજા આવી ને? આદુ મજા આવી જાય પહેલા દિવસ સ્કૂલમાં ભણવાનું. આરવને મજા આવી જાય? મજા આવી ને આરવ? બસ.
આમ તો ભાઈબંધો નવા છે નહીં યાર.
આરવના નવા નવા મિત્રો આજે મળ્યા છે બધા. વેદ તો હતો ભાઈ એનો. જો આજે છે રસ અને ગિલોડી બટાકાનું શાક. રસ કાલનો આખું ફ્રીજમાં મૂકી રાખ્યો લાગે. હમ અધ્યાન વીરુએ જો આરતી ભાભી ગોટલા કાઢવા બેસી ગઈ.
અરે લેતો એને બોટલ લેતો. મસ્ત નહીં કોઈ જાય.
હમ
ઓ ભટ્ટો મમ્મી જો
નહીં બટ
કાઢ ના બે કાઢો.
જો આરતી ને આરો બે જણો ગોટલીઓ કાઢે.
લાવ્યો તે તોડી નતો.
ડિમ્પલ કરે
એટલી ગાડી કરી.
મમરા વગાડવાના
એ સુંદી નો સુંદર હજી તો કાચી કેરી, કાચી કેરી તો કઈ
એવું ના કરાય આરવ.
તારા તાકા લઈ લે, મારા તાકા.
તમારું
આખા તો ઉપલી ઢીલી જ રાખજો ગોટલી ઉપર, હુકાવા ના મિલજો.
કોથમીરમાં બી ટ્વેલ્વ વધારે ખબર
પેલા આ જો આવું જો આ શું બધું?
કઈ નહીં.
I am here.
હા, તું કઈ જઈ બધું.
ઓ કાકી, આજે ચિત્ર દોરી એવું બનાવ કે હું દોરે જોજો, પેકેટ ખાલી થાય એટલે.
એ આધુ આરવ, પેલી પડી એ લેતો હોય જા. પેલી પડી એ લે.
નહીં, લીલી હાલ.
લાઈ લાઈ
અરે લીલી મેં જોઈ.
નહીં, લાઈ પતી જાય, લાવજે પછી નહીં કરવા આવે.
હવે ખબર નહીં પડતી, એને ખબર નહીં પડતી હવે.
હવે કેરી વધારે આવવાની.
લા, તો કાચી કેરીનો સુંદર બને છે. એટલે વાગો કાચી કેરી સુંદર બની જા.
જય માતાજી મિત્રો. અહીંથી ઉપર અઘાર સાફ કરવા આવી છે, જુઓ. હમ આ ચોમામાં હતું એનાય થઈ જશે હતી.
ચોમામાં તો બધું નેચર ના આવે એટલે તો વાળું જાય.
એવું
આ બધું આવે તો પછી આ કોઈ કોઈ ઘેરે નહીં શું થાય?
સાચી વાત હો.
આ ઢગલો મમ્મી હોય તો
હમ સફાઈ અભિયાન ચાલુ છે ચોમાસા પહેલાની પૂર્વ તૈયારી રૂપે, જેથી અગાર બધી ભેગી ના થાય અને પાણી ભરાઈ ના રહે.
ઘેરે.
હમ જો આ ત્યાં આવી જાય એ પડેગલા અહીંથી દેખાય છે મહેસાણા બાયપાસ સર્કલ. ના, આ છે રાધનપુર ચોકડી. ઓને બીજું શું કહેવાય?
છે વેલણીઓ.
વેલણિયા બનાવ્યા છે, જુઓ, વેલણિયા બનાવે છે
ભાઈ
અને ચા પણ સાથે તૈયાર થાય છે. વેલણિયા બને, વેલણિયા.
પપ્પા, તમારું તમારી ટોપી.
શું બેટા? આરામ ના. આઠ વાગ્યા છે અને મમ્મી પપ્પા હજી જુઓ, મમ્મી પપ્પા હજુ ગાર્ડનમાં. જો આ ગોદ કર્યો પપ્પાએ અને આ ગાર્ડનમાં પણ આ ઓબામાં ગોદ કરી દીધો છે અને પાછળ આ બીજા બે ઓબામાં પણ ગોદ કરી દીધો.
એ થઈ જા કોકરી.
પામમાં તો એવું રહેવાનું તા.
એ હુકાતો હતો, પાણી નતું મળ્યું.
ખિસકોલીઓ પામમાં માળા કરે એટલે પામ સુકાઈ જાય.
એ પોદો હુકાવા મળે તો
એમાં ગોદ કરી દીધું પપ્પાએ અને પાણી મૂક્યું અત્યારે.
એ પાણી નતું મળતું. પાણી આલ્યું ને હવે થઈ જાય. પાણી આ હવે પાણી મળે એટલે આવજો.
તમે નતા પાતા ફોન.
ઈ કણે પાવાનું હતું પાણી, તો કોઈ વાયર નતું એટલે કોઈ પાણી મિલતું નતું.
રોજ પડી દે, થોડું જવા દે.
આ ચોમામ થઈ જશે હવે.
બોલો
ભાઈ મજા.
બોલો ભગુભાઈ, શું કહેવું છે તમારે?
કોઈ નહીં, હું કેવું, સંધ્યા ટાઈમ થયો.
કંઈ કે? હા, સંધ્યા ખીલી હે જબરજસ્ત. હવે જઈએ મિત્રો જમવા માટે. ચાલો જમવા. જય માતાજી.
તું ખાલી ખા અને ચા પી. આગે અને હવે ચા પી.
વેલણીઓ,
દૂધીના મુઠિયો.
દૂધીના વેલણીઓ કરે છે જુઓ. હમ હા યાર,
આ દૂધી ના મમ્મી.
દૂધીનો જ છે.
ના ચાલ, આટલો બધો ના ખાવો છે મને.
દૂધી નહીં, ખાલી કીધું ભાઈ, રણ જ છે ખાલી.
હમ.
બાકી આવે ને એ દીધી દેખાય છે.
હમ.
ભાખરી હતો આપના.
એ અત્યારે અખબાર.
હા, જુઓ, હા, તે આધ્યાને
મો
મુ મુ
ભણાવે છે.
મુ
First day start.
મુ બોલો,
મુ
જોડાક્ષર બોલો, આવડતા નહીં.
મૂક્યા.
મુ ક્યાં?
મુ ક્યા રા ખ્યા
પછી ખેર સરસ.
હમ
પછી
જા
જય આ
ચ યા
જગ્યા જગ્યા.
ગ નું કોણ બોલશે? હા, અડધો જે મૂળાક્ષર એનું તો ઉચ્ચાર કર.
જગ્યા જગ્યા
જગ્યા બોલો ફરીથી, એના જેવું જ છે બીજું.
ચ
મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો.
ચા
બસ અહીંયા
જાગ્યા
હમ
આજનો બ્લોગ પૂર્ણ જાહેર કરીએ છીએ.
લાગ્યા.
ગયા. હા,
આવજો, good night.
mummy,
Aarti, good night.
Good night.
Adudi, good night.
Good night.
શું
જય માતાજી, ગુડ નાઇટ સૌને.
શું ગયા બોલ શું?
આટલું બધું.